Good morning, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાને નવા વ્લોગમાં. આજના વાગ્યા હે 8:30 અને જો કાંધું વીણું કયું ન એટલો ડબ્બો ભરી લીધો ને હવે હીરાવાનું ટાણું થઈ ગયું. સવારમાં ભાવે નહીં ઉઠીને. અને બાપુ વીણતા હતા, જો એની તગારામાં થોડીક વીણી પછી ભાઈ ગયા. હું ને બાપુ બે વીણતા હતા, એ વ્યા ગયા ને હવે હું નીકળાવું. અટાણ સવારમાં ઘડીક વાર ઉકલે, આમ તડકો આવે ને ઉની કોરથી ટાઢનું, પછી 10, 10:30 વાગે તડકો લાગે પાછો. એટલે હવે હીરાવી આવી પછી જોવાય. ઓહો, શું છે હીરાવામાં? વઘારેલી રોટલી છે, જમાવટ થઈ જાય આગળ. અને જો અહીંયા મીંદડીના બસા હવે જબરા થઈ ગયા. બતાવું તમને મીંદડીના બસા. તો નામી હીરાવી લીધું ને જો આ ત્રીજું મીંદડું ઓલા બસાની માં. અને હજી એક છે આપણે ચોથું મીંદડાની બોર છે હબાવની, બતાવું તમને. જો અહીંયા સવારમાં દૂધ જડી ગયું એક માટીને, તે પીળું ઓઢીને એને ટાઈટ પડે ને એટલે નામ બામ કંઈ દીધેલ નથી, ખાલી મીંદડું ભલી હુતું. ને આપણે પાછા જાય કાંધું વીણવા. આવે વાગ્યા છે 10. આજે હીરાવ્યા મોર વીણી અને હીરાવ્યા પછી ને હવે બહુ ઉકલતું છે નહીં, વાહો તપે, હવે તડકો લાગે છે. હવે જો સા આવી જાય તો મજા આવી જાય. જો મોટો હીરાવીને મંડાઈ રહ્યો.
ગુડ મોર્નિંગ બધાને.
જાઉં એને જ જાઉં, ઈ જ બનાવી આજે વ્લોગ. હાલે હાલે.
ગુડ મોર્નિંગ બધાને. કેમેરો મેં લઈ લીધો અને રમેશભાઈ જો વીણે છે. સા સા કઈ નો કરે. સા હવે કોઈ બનાવશે નહીં ઘડીકમાં.
ઉકલે નહીં કાંધું હવે ટાઈટ પડે ને અહીંયા મજા આવે, સૂરજનો તડકો આવતો હોય અને વીણતા હોય. હવે તડકો લાગે, તપે બધું.
હવે આ ખાટલાનું કંઈક કરવું જોઈએ સાયો બાયો.
આટલામાં બધા ના માય, ત્રણ જણા એક માય વળી.
કીમાં ખાકડ મુકડ કરીને.
અંગૂઠો રાખ ને.
Hey guys, welcome to my vlog. <laughs> Ah, my new vlog.
My new vlog.
Today is Sunday, so I <laughs> કાંધા વીડિંગ, પલોઠી વારિંગ અને સા હાંભરિંગ,
Sunday is kandha weeding. કઈ કઈક ઉખમણિયા, કઈ કઈક ઉખમણિયા બેબી.
કઈ કઈક ઉખાણિયા બેહીન સા હાંભરિંગ, તડકો થાવિંગ હવે ધીરે ધીરે.
વાહ તપિંગ.
વાહ, અરે તને હા હા બહુ બે માણસ મંડાણા છે અહીં. આમ તો જો જરાક થોડુંક ઓલું લાગે હું બોલવામાં, કઈ વાંધો નહીં તો થઈ જાય રેડી. આટલો ઢીગલો છે, આજ સુધીમાં ખેંચી નાખવા જ ગમે થાય.
હજી ઓલો રેતી વાગે.
પછી આમ જો વાહે દેખાય આ બાસકા વાળો, ઈ રહે, ઈ બે ત્રણ દી થાહે. ધીરે ધીરે
એ તો ધાણા નેદી.
ધાણા નદી ધીરે ધીરે વીણાઈ જાહે. હાલો તઈ વીણવા માંડી ધીરે ધીરે.
વાગી ગયા છે 12 ને હવે અહીંયા તડકો ઝુલમ લાગે એટલે પછી જો હવે જાજુ રહ્યું નથી. આ ઢીગલી જરાક રહી ને આ ઢીગલો વડો, આ બે બે સંધિ થાય હજી, એટલે થોડું ઘાટું ઘાટું તાર્યું, દોરીમાં નાખ્યું, આગળ લઈ જઈ સાંયે શીકુડીને સાંયે, બરાબર. હાલો તો લઈ જઈ શીકુડીને સાંયે, ત્યાં ઘડીક વાર વીણી, આ તો રોટલા થઈ જાય, પછી ખાય ઘડીક વાર પૂરો ખાય ને પછી વળી બપોર પછી. હાલો જો ઉપાડી દોરી. જો અહીંયા સાયો ભારી આવે, શીકુડી છે જબરા જબરા, હવે પાકે પારવા પારવા. અહીં રખ દઈશ અહીંયા. વાગ્યા છે 3:45 ને આજ બપોર પછી કાંધું નથી વીણવું, હવે હે ને નેદવાનું ચાલુ કર્યું. બકાલાને ક્યારે લહણના ને ટાણે ગાજરના નેદી, ઓલા બધા નેદાઈ ગયા. નાની કોરા ત્રણ ક્યારા ધાણાના વાવ્યા હતા. જો મોટો મંડાણા હાલે ને
હાલે હો ધીરે ધીરે.
બાપુ જો નેદે હે, હું અહીંયા નેદું.
મમ્મી આવું ને
હાલો તો એ નેદી લઈ, પછી આગળ જોવાય શું થાય. અહીંયા આપણું બકાલું હે, રીંગણા અને એમાં ફેરોમન ટ્રેપ ને એવા. જો રીંગણીમાં ટમેટી કલમ કરીને વહાણ આવી ગયું મને આગળ દેખી ગયો ને, એ દીનો આવ્યો જ નથી હમણાં. રીંગણા ને ટમેટા બે થાય એક છોડો, આમ દેખાડું તમને.
એક સોડામાંથી હાક થઈ જાય. ઉતાર તો ખરો તું બોલતો
હા બોલું શું જાળવો તો ખરા તમે, આ બધા જાળવતા નથી મોટો ની. જો આ છોડવો રીંગણીનો હે, રોપો તો દિનકો. પછી એમાં ટમેટીનો છોડવો હલાડ્યો અહીંયા, જો આંધો તમને દેખાય,
હલાડ કર્યો.
એટલે કલમ કરી ટમેટીની. અને આ રીંગણીની ફૂટ નીકળી એક, એ ફૂટમાં જો આ રીંગણા આવ્યા, તમને દેખાડ દઉં. અહીંયા હે અને અહીંયા હે, બે રીંગણા આવ્યા. અને આ દાયરખું છે ટમેટીનું જાય એમને.
એટલે એક થડમાંથી
ટમેટા ટમેટા જોવું જોઈએ કેટલા તમે આમ જોવું, ટમેટા
બે શાક થઈ જાય. રીંગણા ટમેટાનું શાક થઈ જાય.
ટમેટા આવ્યા એટલે આમ અસંખ્ય.
આ ડોકરીનું કેટલું
અને મોટો કંઈક કહેતો હતો,
હવે કાં ત્રણ વાર કીધું.
એટલે એક છોડવામાં રીંગણા અને ટમેટા બે થાય આપણે. અને રીંગણા એ ભારી હવે લાગે, બધા ફેરોમન ટ્રેપ મારી છે. આમાં દીવડામાં તો બધા કાઢી નાખ્યા હતા, એટલે એટલે સુધી ભરાઈ ગયા હતા ફૂદા. અને રીંગણા તમે જો આમ જાહીમાંથી હવે શિયાળામાં આમ રીંગણા તો થાય, પણ હજી જરા ખડો રહીએ, ઓરા જીવન નથી થતા બહુ ના. આ માં અને મોટો અને ભાભી, જો આ બધો પરિવાર 5 જણાનો હે. હવે તો એક ક્યારો રહ્યો ને.
મોટા બાબા બકાલું જોવા આવ્યા છે.
અહીંયા જો મોટા બાબા અને મારા બાપ ને બધા ધાણામાં નિરીક્ષણ કરે ને, ત્યાં જઈ જોઈ શું કેવું થાય. આમ જો તો રાઈ ઉગી પીડી, આ બધું નેદવું જો હે. હું ગુમરા દયો બધા
ખડ જોઈએ ઉગ્યું. ખડ છે કે બીજું કઈ?
હળતો છે. એ રાયું હે,
લટકાઈ પાંદડા વાળું.
એ તાંજુરિયો.
ઘેરે ઘેરે જ્યાં ઓલા છોડો આવે ને ભાગી છે.
કાલના દીકરી નથી
બાબા કે સફા કરવા આવે મજૂર, હવે ક્યાંથી સેટિંગ થાય?
મજૂર હવે નહીં રહ્યો. હજી કાલનો દી રેવા ભાઈ થાય પછી અમારે નેદવાનું.
બકાલો ને થઈ ગયું, હવે જરીક કાંધું હે તો વીણી આવી પીડા આવે જો બધા લાઈન સર. હાલો હાલો જરાક ક્યાં ને દે. એક ભાઈ હજી વ્લોગ બનાવે છે, આમાં આવશે તો દેખાડું, આમાં નહીં આવે. હાલો તો અહીંયા આસન ગ્રહણ કરી અહીંયા ધીરેકથી.
દેખો કાંધું એટલું જ છે હવે.
આ જરીક ઢીગલી છે એકાદી જોરી. અને આ તો હવે એક બે દી પછી વીણા છે.
વાઈ ગયા છે 6 ને કાંધું માન માન કુટેડો આંબો આંબો કરીને. બધા હાવ કૂતરા લોટે એમ ડાઠા ઉડે. અને આ જો એટલી ગુણી ભરાણી, કેટલી ભરાણી?
આ એટલું છે, આ તનક જેવું.
તનક ગુણી જેવું હોય ને, હજી એક ઢીકલી છે એટલે એક ગુણી તો થાય, એક ગુણી નહીં થાય ને.
એક બાસકું થઈ જાય.
મો બંધણ જેવું થાય એક. કાંધું વીણાઈ ગયું છે ને હજી થોડુંક છે ઈ હવે ધાણા નેદીને પછી. નાની કોઈ જો બકાલાના ક્યારામાં મોટર હાલે, બકાલું પીએ છે લહણ ને. આમાં ઓલા કાબુલી સીણા વહી ગયા નહીં, ગામમાંથી લાવીને પાછા વાવ્યા કાબુલી સીણા અને વટાણા ને. ઘરનું બિયારણ હતું ને ના વહી ગયું. અને આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ મળશું પાછા ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.